નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 22/7/2024 અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું એલર્ટ છે. પછી સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, કારણ કે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બની અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. ગુજરાત ઉપર પણ એક સાયક્લોનિક સિસ્ટમ છે. આજના વિડીયોની અંદર આપણે જોશું ગઈકાલે આજ સવાર સુધીના વરસાદી આંકડા, હાલ મિત્રો સિસ્ટમ ક્યાં છે અને સાયક્લોન ક્યાં છે, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ મિત્રો સાથે ગુજરાત હવામાન વિભાગની અને આજે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ એટલે કે ભારે વરસાદનું એલર્ટ છે. તો આ તમામ માહિતી મિત્રો આપણે વિગતવાર એકદમ રિયલ સાચી ટ્રેક કરેલા ડેટા જોશું, જેથી 100% મિત્રો આગાહી આપણી સાચી પડે એવી રીતે આપણે સરસ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, આ પેજને હજુ સુધી ફેસબુકમાં ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં આપણે જોઈએ ગઈકાલના વરસાદના ડેટા. તો વલસાડના ઉમરપાડા હોય એની અંદર ખાસ કરીને ગઈકાલે 201 એટલે કે 8 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય સુરતના પલસાણાની અંદર 156 mm એટલે કે 6 ઇંચ સુધીનો, એમાં માત્ર 18થી 20 એટલે કે સાંજના 6 વાગ્યા સુધીની અંદર માત્ર 2 કલાકની અંદર જ 5, 4.5 ઇંચ વરસાદ પડ્યો હતો. ખૂબ જ ભારે વરસાદ સુરતની અંદર 2 કલાકની અંદર ધોઈ નાખ્યા હતા. 4થી 6 ઇંચ સુધીનો વરસાદ હતો. આ સિવાય નવસારી, તાપી એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડ્યો. વહેલી સવારે પાટણ, વેરાવળની અંદર ખાસ કરીને 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. આ સિવાય અમદાવાદની અંદર પણ ધોળકાની અંદર મિત્રો ખાસ કરીને મોડી રાત્રે વરસાદ જોવા મળ્યો હતો. ભાવનગરની અંદર ગઢડાની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. આમ જોવા જઈએ તો સરેરાશ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. વહેલી સવારની મિત્રો સેટેલાઇટ ઇમેજ છે, આપણે ફેસબુકની અંદર પણ મિત્રો આ ઇમેજ મૂકેલી અને માહિતી આપેલી છે, તો ફેસબુકની અંદર જોડાઈ જજો. ખાસ કરીને ત્યાં સવારમાં આજના દિવસના વરસાદની આગાહી મૂકે. તો હવે મિત્રો નંબર લાગશે દક્ષિણ ગુજરાતનો. પરંતુ સૌથી મોટી એક વાત કે હજુ પણ મિત્રો ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર તેમજ કચ્છની અંદર અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગની આજની જો આગાહીની વાત કરીએ તો ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 23 તારીખે થોડીક શક્યતા ઘટતા મિત્રો ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય 24 તારીખે પણ તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય 25 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ, એટલે કે ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદનું પ્રમાણ ચાલુ રહેશે. ભારેથી અતિ ભારે વરસાદ છે છૂટાછવાયા વિસ્તારોની અંદર ચાલુ રહેવાની શક્યતા મિત્રો જોવા મળી રહી છે.
ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો 22 તારીખ, 23 તારીખ, 24 તારીખનો મેપ જોઈ શકો છો. આ સિવાય 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખ સુધી ગુજરાત હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાતની અંદર બ્લુ કલરનો સંપૂર્ણ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર ઘાટો બ્લુ કલર રંગેલો છે. એનો મતલબ એવો થાય કે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, કોઈક જ એવા વિસ્તાર બાકી છે, બાકી 90થી 95%, 75થી લઈને 100% વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ એ જિલ્લાની અંદર, એ તાલુકાની અંદર જોવા મળશે. હવે વાત કરીએ કે એલર્ટ ક્યાં છે, અતિ ભારે વરસાદનું એલર્ટ ક્યાં છે, તો આજે છે મિત્રો 22 તારીખ અને 22 તારીખનો અહીંયા તમે મેપ જોઈ શકો છો, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ 3 જિલ્લા છે, તેમજ દક્ષિણ ગુજરાત ભરૂચ, નર્મદા અને સુરત આ 6 જિલ્લા એવા છે જ્યાં રેડ એલર્ટ આપેલું છે, તો અત્યંત ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય જુનાગઢ છે, તેમજ રાજકોટ છે, બોટાદ છે, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દાદરા નગર હવેલી જોઈ શકો. એની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો આ વિસ્તારોમાં પણ ભારે વરસાદનું એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ખાબકી શકે છે. આ સિવાય કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર યલો એલર્ટ છે, પીળો કલર છે, તો ત્યાં પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે. એટલે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર અત્યંત ભારે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર હળવો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો ત્યાર પછી પણ વરસાદની સિસ્ટમ મિત્રો ગઈ નથી, તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ આ બધું ચાલુ છે, તો ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ ખાબકી શકે છે. અત્યંત ભારે વરસાદની મિત્રો શક્યતા કરવામાં આવી છે. ગુજરાતના કોઈપણ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં સારો વરસાદ જોવા મળે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે. તો હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ રહ્યા છીએ, ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ કઈ રીતે મિત્રો આગળ આવી રહી છે, ખાસ કરીને આવી રીતે વધારે આગળ આવી રહી છે. અને આપણે અગાઉ પણ વાત કરી કે એક કચ્છ ઉપર, સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ બની છે અને તેને હિસાબે જ મિત્રો જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો છે ગુજરાત તરફ મિત્રો ખેંચાઈ આવે છે અને તેનું જોર મિત્રો જોવા મળી રહ્યું છે. એટલે કે ખૂબ જ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો જોવા જઈએ તો 12 કલાકની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો 12 કલાકની અંદર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આજે આગામી દિવસમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, મધ્ય ગુજરાત તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કચ્છની અંદર તેમજ કેટલાક ભાગોની અંદર સારો વરસાદ જોવા મળી શકે. આગામી 3 દિવસની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદના રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ જ્યાં વરસાદની ઘટ છે આ વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. આગામી 5 દિવસની વાત કરીએ તો કોઈ ખાસ મિત્રો અસર નથી, પરંતુ આગામી 10 દિવસની વાત કરીએ તો ધીમે ધીમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ વરસાદનો જોર રહેશે અને ક્યારેક ક્યારેક પોરબંદર છે, કચ્છના ભાગો છે, દ્વારકાના ભાગો છે, જામનગરના ભાગો છે, તો આ વિસ્તારોમાં પણ આગામી 10 દિવસમાં સારો ફરીથી ધોમધોકાર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. મિત્રો, અહીંયા તમે લેટેસ્ટ આગાહી જોવા જઈએ તો અહીંયા તમને સ્પષ્ટ ખ્યાલ આવશે કે ખાસ કરીને અહીંયા મિત્રો એક સાયક્લોનિક સિસ્ટમ છે, એટલે કે તેના ભેજને કારણે ગુજરાતની અંદર જે પશ્ચિમ કાંઠો છે આ વિસ્તાર, કચ્છ હોય કે પોરબંદર, દ્વારકા કે જામનગરના કેટલાક ભાગો હોય તો આ વિસ્તારમાં સારો વરસાદ પડી શકે છે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે અને ખાસ કરીને તેને હિસાબે જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. આગામી 10 દિવસના ડેટા જોઈ લેવી તો તમને સ્પષ્ટ ખ્યાલ આવશે કે બપોર પછી મિત્રો આ સિસ્ટમ છે જે કચ્છ ઉપર હતી આ સિસ્ટમ ભૂક્કા કાઢી શકે છે. મધ્ય સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ પણ મિત્રો એક સિસ્ટમ બની રહી છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ પણ હજી એક સિસ્ટમ બની રહી છે, એટલે કે જુલાઈ મહિનાના એન્ડ સુધી આપણે જોવા જઈએ તો ખાસ કરીને વરસાદનું જોર રહેશે. પરંતુ હવે અરબી સમુદ્રમાંથી તેજ પવન શરૂ થઈ જશે. સાયક્લોન છે જે ઘણા 10 દિવસથી સતત મિત્રો કચ્છ ઉપર હતું તે સાયક્લોન હવે મિત્રો ખાસ કરીને નીકળી જશે, ઘટી જશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં જે સારો વરસાદ પડતો હતો તેની શક્યતા મિત્રો નકારી શકાય. પરંતુ આ વરસાદનું જોર છે મિત્રો સતત રહેશે અને 27, 28 તારીખે પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આ વરસાદ ચાલુ રહેશે. આમ તો જોવા જઈએ તો 31 જુલાઈ સુધી મિત્રો ખૂબ જ સારો વરસાદ રહેશે. બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, સતત મિત્રો સિસ્ટમો બની રહી છે, જેને કારણે મિત્રો આ વર્ષે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. પરંતુ જો કે હજી ઘણા વિસ્તારમાં ઘટશે, પરંતુ આ મહિનાના એન્ડ સુધીની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદની ઘટ છે. તમામ જિલ્લાની અંદર ઘટ પૂરી થતાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળે. દર વર્ષે પડે તેના કરતાં વધુ વરસાદ પડે તેવી પણ શક્યતા મિત્રો જોવા મળી રહી છે.